સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જર્જરિત બિલ્ડિંગને તોડી પાડવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને પીડિયાટ્રિક તેમજ ગાયનેક સહિતના અનેક વિભાગને હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં અઠવાડિયા પહેલા શરૂ કરવામાં આવ્યા છે. પરંતુ અઠવાડિયા જેવા સમયમાં સ્ટેમ સેલ બિલ્ડિંગના ટોયલેટ પાણી વિહોણા થઈ ગયા છે. નવી સિવિલ હોસ્પિટલમાં ટોયલેટની સમસ્યા વારંવાર સર્જાઈ રહી છે, તેમ છતાં તંત્ર ઉદાસીન કામગીરી કરી રહ્યું છે. હોસ્પિટલના તંત્રને લોકોની સમસ્યા સુધી પહોંચવા માટે રસ જ ન હોય તેવા દ્રશ્યો વારંવાર નવી સિવિલ હોસ્પિટલમાં સર્જાઈ રહ્યા છે. અઠવાડિયા પહેલા જ શરૂ કરવામાં આવેલ સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ટોયલેટની સમસ્યાએ લોકોને હેરાન કરી દીધા છે. નાના બાળકોના વિભાગના ટોયલેટમાં પાણી ન આવતા તેઓના સગા હેરાન થયા છે. બીમાર નાના બાળકો થોડી થોડી વારમાં ટોયલેટ કરી દે છે, ત્યારે તેઓને સાફ કરવા માટે પાણી જ નથી મળતું. નાના બાળકોના તેમજ ગર્ભવતી મહિલાઓના વિભાગ હોવા છતાં બાયોમેડિકલના વેસ્ટને જાહેરમાં મૂકી રાખ્યા હતા, જેથી ઇન્ફેક્શન લાગવાની સંભાવના વધતી જોવા મળી હતી. જેથી નવી સિવિલ હોસ્પિટલના એસઆઈ શોભાના ગાંઠિયા જેવા હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર વિવાદમાં રહેતા એસઆઈ સામે કાર્યવાહી પણ કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે.